સૌને મારા હર હર મહાદેવ. મારું નામ રોનિત જોશી છે. હું વડોદરાનો રહેવાસી છું. મહાશિવરાત્રિના પાવન દિવસ પર મેં મારા નામ પર આઠમો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો, જેમાં એક પૈડાની સાયકલ ચલાવતા ચલાવતા મહાદેવજીનું રેખાચિત્ર એટલે કે ડ્રોઈંગ બનાવ્યું હતું. અગાઉમાં પણ જે મારા સાત વિશ્વ રેકોર્ડ છે એમાં આંખો પર પાટા બાંધીને સ્કેટિંગ, તે દરમિયાન રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવું, એક પૈડાની સાયકલ ચલાવતા ચલાવતા અલગ અલગ પ્રકારના રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવા, એક પૈડાની સાયકલ લઈને વડોદરાથી હાલોલ સુધી જવું અને ભારતનો સૌથી નાનો યોગ ટ્રેનર તરીકેનો વિશ્વ રેકોર્ડ મને મળી ચૂક્યો છે. બે હજાર ત્રેવીસની લોકસભા ચૂંટણી માટે વડોદરા કલેક્ટરશ્રીએ મને બ્રેન્ડ એમ્બેસેડર બનાવ્યો હતો, જેમાં મારે જ્યાં ઓછા મતદાન થતા હોય ત્યાં યુનિસાયકલ એટલે એક પૈડાની સાયકલ લઈને ચૂંટણી માટેનો પ્રચાર કરવા પણ જવાનું હતું અને સમાજકીય કાર્યક્રમોમાં પણ હું હાજરી આપતો રહું છું. અને હું તમને બસ ખાલી એટલું જ કહેવા માંગીશ કે તમને જે જિંદગીમાં ગમતું હોય, જે તમારી મનપસંદ વસ્તુ હોય, એ વસ્તુ કોઈ દિવસ કરવાનું ચૂકશો ના, કારણ કે એક ઉંમર જતી રહ્યા પછી શોખ પણ ઓછા થઈ જાય છે. તો જે તમારો શોખ છે, જે તમારું દિલ કરે એ જ તમારે કરવું જોઈએ.